હે સખી આજની ઘડી ચરડિયામણી એ હામણી. હા, મારું જોશી પરિવાર. હા, એ સૈયર મોડી રે ચાંદાની પાંચ માળે એ સૂરજ કેદી ઉગશે રે લો, એ સૂરજ કેદી ઉગશે રે લો. તબલા દે. સૈયર મોડી રે ઉતારાનો કારનારો જાદવરાય ક્યારે આવે રે લો, જાદવરાય ક્યારે આવે રે લો. પેટીનો થોડો અવાજ દે.
હે આવશે સાતમને સોમવારે જઠમની મથુરા રે હેલો. સૈયર મોલ રે ભોજન નો એ કરનારો જાદવરાય ક્યારે જાવે લો. એ આવશે એલા સાતમને સોમવારે. પરિવાર હા. જય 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 ભવાની માં, જય જય રાંદલ માં, માને સોની રામવાલા, માને હોની રામવાલા, સોને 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 હાર વાલે આવો રે રાંદલ ને દરબાર. હે જય જય રાંદલ માં, મારી જય જય રાંદલ માં, જય જય રાંદલ માં, મારી જય જય રાંદલ માં, ખેલ ખેલ રે ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. હા બેનો હા.
હાલો મનોજભાઈ રાવલ જે પડોદરીથી પધારેલ છે, જેને શાસ્ત્રીજીનું સન્માન કરવાનું છે, તો મનોજભાઈ રાવલ અત્રે સ્ટેજ પર પધારે શાસ્ત્રીજીનું સન્માન કરવા માટે. મનોજભાઈ રાવલ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર પધારી શાસ્ત્રીજીનું સન્માન કરશે.
એ હિરણ હલકારે એ હિરણ તારી એ નકરાડી પડતી જાવે યા કરતી એ એ જીત જાવી એ ભેડિયા માવે ખોડલ મારે ચમકારી મારી ખોડલ મારી ચમકારી.
માં બનિયન બેલી ભાવ ભરેલી ભભકેલી
આ બધા
સરહદ પર કેલી માં કમર કસેલી સંગ સાહેલી ને સાધેલી બની ચંપક મેલી માંગ ભરેલી સોરે સજેલી માં શણગારી ચામુંડા ચંડી ધજા પ્રકંદી અસુર નિકંદી અવતારી રે my Asur નિકંદી અવતારી.
એકાણું કાળા બંસી માળા કોઈ છોકરા એ દરિયાના ફળિયામાં દીઠા મારો ઠાકર હા.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, ભલે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, વાલા દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
પેલા દરિયાના ફળિયામાં દીઠો મારો ઠાકરિયા.
ભલો ઉઠો તો દરિયાથી મોટો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
એ મારા દ્વારકાના દેવળની વાત નો થાય. એ મારી મોગલ છે મથુરાવી રે મુહોમાં, એ આવા દ્વારકાના એ આવા ઓખાદના સીમાડામાં હાલી રે મોમાં.
મારી મોગલ છે મથરાળી રે હો માં, મારી ભગુડામાં રમતી દેવી રે હો માં.
એ મારા જોશીના કુળમાં જોઈએ રે બોમા, મારા ભોળાના એ મારા ભોળાનાથ ઠાકર રાજી રે મોમા.
મારી મોગલ છે મથરાળી રે હો માં, મારી રંગ રંગની થાળી રે હો માં.
હે મોગલમાં, હે માતાજી મારી આઈમાં, મોગલ છે મછરાળિયા. વાવયાને વાદળિયું મેટા, વાવયાને વાદળિયું મેટા. તમે આવો સુંદરમાં.
એને મૂકવા માટે તું જાય છે, એના આઠમા ગર્ભથી તારો નાશ છે. આકાશવાણીના આવા વચન સાંભળી અને કંસે કાઢ્યું ખડગ, કંસે ખડગ કાઢ્યું અને કંસ કે ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. અને કંસ જ્યાં મારવા જાય ત્યાં વસુદેવજી એમ કહે છે કે હે રાજા કંસ, તું જરાક વિચાર તો કર, અરે આઠમા ગર્ભથી નાશ છે, તારો આ દેવકીથી તો નાશ નથી ને? જા, એ ગર્ભ હું તને આપીશ કે છે. પણ કંસને એટલો વિશ્વાસ હતો કે મારા બનેવી બોલે ને એ ખોટું ન બોલે. વસુદેવજી હતા સત્યવાદી, વસુદેવ હતા સત્યવાદી, એના ઉપર વિશ્વાસ રાખી અને કંસે વિચાર કર્યો કે આને મારવે નથી, ખડગ પાછું મ્યાનમાં રાખી અને કારાગૃહમાં પૂરા, કારાગૃહમાં પૂરા, બેને કારાગૃહમાં બેડીના બંધનમાં બાંધ્યા અને કારાગૃહમાં પૂરે. અને ત્યાં આઠમા ગર્ભને પહેલા એ પ્રસવ થઈ ગયો. અને ભગવાન શોર્ટકટની અંદર એટલા માટે લઉં છું કારણ કે થોડોકમાં દેવકીને વાસુદેવ તૈયાર છે. કનૈયો કે આ એકવાર તો આ એને આ ભરી મૂક્યું, પાછું વળી બીજી વાર સાફ કરવું પડે, એટલે થોડીક ઉતાવળ રાખજો. કનૈયો તો બાળક છે ભાઈ, હે તો માનો હાથમાં ભરી મૂકે કે હે કંસ, તું મને શું મારવાનો હતો અને એ તને મારવા વાળો યોગ્ય જગ્યાએ સલામત સલામત જગ્યાએ સલામત જગ્યાએ પહોંચી ગયો છે. તું મને શું મારવાનો હતો?
આમ કહી અને આ જેને આપણે કહીશું ને યોગ માયા, યોગ માયા. અને એ પેલા રોહિણીના પુત્રથી ગર્ભનું સંકર્ષણ કરી અને અને માયાને મૂકીને આવે છે. માયાને મૂકી નંદ બાબા એ કનૈયાને ગોકુળમાં લઈ જાય છે, ગોકુળમાં મૂકી આવે છે અને યમુનાજીએ બે ભાગ કરી દીધા અને ગોકુળમાં મથુરામાંથી ગોકુળમાં લઈ જાય છે અને કનૈયો મંડો રોવા, કનૈયો મંડો રોવા અને માયાને અહીં લઈ આવે છે. માયાનું બંધન થઈ ગયું. આ રીતે માયા એ પણ માંડી રોવા. આ એ માયા પણ રોવા માંડી ત્યારે કઈ જગ્યાએ પહોંચી ગયો છે. પાછા માયા આવે એટલે બેડીના બંધન થઈ જાય. અને આ બાજુ યશોદાજી યશોદાજી આમ પડખું ફરે છે અને ખબર પડે કે હે સુનંદા, હે સુનંદા, સાંભળો, આપણે ત્યાં લાલો ભયો, લાલો ભયો, એક ને બે બે ભાઈ આવ્યા છે, બે બે સંતાન આપ્યા છે ભગવાને, આપણા ઉપર કૃપા કરે. અને આખા ગોકુળ ગામમાં ખબર પડે, ઊભા થઈ અને આપણે સૌ ભગવાનના જન્મને આપણે વધાવીએ અને ભગવાનના જન્મને આપણે ભગવાનને આપણે વધાવીએ અને હવે કનૈયાને લઈ આવીએ અને કનૈયાના દર્શન કરીએ. આપણે કનૈયાને
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ. હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી, હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જેનો તાલી પર એટલા સામાનો મજા નથી આવતી બધાને. અંદર એમને ખાવું છે, મારો લાલો આવી ગયો છે. એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી, હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકી. જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી. નંદ ઘર આનંદ ભયા જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી ગિરધર ગોપાલ ને નંદ ઘેર આનંદ ભયા જય કનૈયા લાલ કી. હાથી દીધા ઘોડા દિયા મોર દીધા પાલકી, હાથી દીધા ઘોડા દિયા મોર દીધા પાલકી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, મોર દિયા પાલકી. નંદ ઘેર આનંદ ભયો.
આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકે, હાથી દિયા ઘોડા દિયા મોર દિયા પાલકે. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. બેનો તાલી પાડો, આઈના સામાનમાં મજા નથી આવતી બધા અંદર. આમ જો, એમને એમ થવું છે કે મારો લાલો આવી ગયો છે. હે નંદ ઘરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આમાં ધ્યાન દે, આપો આપણું કાર્ય છે. પ્રગટ થયા વનમાળી સાંભળ્યા, પ્રગટ થયા વનમાળી સાંભળ્યા. ઘેર ઘેરથી ગોગલું
પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી સામળિયા.
એ જોશી પરિવાર. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. હાથી દિયા ઘોડા દિયા, નંદ ઘેર આનંદ ભયો.
ગિરધર ગોપાલની,
જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી.
કનૈયા લાલ કી
જય કનૈયા લાલ કી ગિરધર ગોપાલ કે જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, તોડ દિયા પાલકી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે. હે ગોકુળમાં ગોવિંદ રાધે. હે રાધે રાધે ગોકુળમાં કૃષ્ણ રાધે. તારે હાથે તે મુરલી ચાલે છે, તારે હાથે તે મુરલી ચાલે છે. તારે માથે તે મોરલી, માથે તે પીછી શોભે છે ગોકુળમાં રાધે રાધે. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, મોહન મુરારી બોલો ગિરધારી. હે રાધે રાધે, હે રાધે રાધે શ્યામ બોલો મોહન બિહારી. રાધા ફરતા ને
મારો શ્યામને હું રાધા.
પિયુ મારો શ્યામ ને હું રાધા લટકાણી. લાગી રે લાગી રે મને ખલે કટારી. હે રાધે રાધે. એને ઓલો કનૈયાને આંખોમાં ઓલો આવી ગયો છે, એને જરીક હરખું કરો. કારણ કે આંખો આગળ આવી ગયું આવી એને નથી ખબર હું કોણ આવ્યો છે.
મથુરાની જેલમાં જેલમાં પુરાઈ, મથુરાની જેલ.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. આ બેનો બધા થાકી ગયા લાગે લાગે. જે નીચે કોઈ એનો તાલીનો સાથ આપો. આમ જો. રાધા ઢૂંઢ રહી કિસને મેરા શ્યામ દેખા.
શ્યામ દેખા ઘનશ્યામ દેખા, રાધા ઢૂંઢ રહી કિસને મેરા શ્યામ દેખા. તેરા શ્યામ હમને વૃંદાવનમાં દીઠા. રાધા તેરા શ્યામ દેખા.